નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ ચાર રસ્તા પાસે પ્રાંત અધિકારી જંબુસરની બોલેરો ગાડીને અકસ્માત નડ્યો. જંબુસરથી આમોદ તરફ આવતા જંબુસર વિભાગના પ્રાંત અધિકારીની ગાડી કપચી ભરેલ ડમ્પર ટ્રક સાથે ભટકાતા આમોદ ચાર રસ્તા ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અધિકારીની ગાડીને અકસ્માત થતાની જાણ આમોદ પોલીસને થતાં તાત્કાલિક આમોદ પોલીસ તેમજ આમોદ મામલતદારની ગાડી ઘટના સ્થળે આવી પહોંચેલ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આમોદ નેશનલ હાઈવે નંબર 64 કાયમી 24 કલાક ધમધમતો રહે છે અને વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે અને કેટલીકવાર નાના મોટા ઝઘડા પણ થતા રહે છે. આમોદ ચાર રસ્તા ઉપર આમોદથી ભરૂચ પેસેન્જરમાં ફરતી ગાડીઓ અને આમોદ જંબુસર પેસેન્જર ગાડીઓ રોડ ઉપરથી પેસેન્જર લેતા રહે છે, તેમજ કેટલીક પ્રાઇવેટ ગાડી, બાઇકો પણ આડેધડ રોડ પર પાર્કિંગ કરી આપે છે, જેના કારણે લોડિંગ ટ્રકોની તકલીફ પડે છે. આમોદ ચોકડી પર આટલો ટ્રાફિક થતો હોવા છતાં પોલીસ પોઈન્ટ કે કોઈ સ્થાયી ટ્રાફિક મેન મૂકવામાં આવેલ નથી. આમોદ ચાર રસ્તાનો ટ્રાફિક ટીઆરબીના જવાનો ઉપર આધારિત રહે છે. લોકમુખે ચર્ચાઈ રહેલ છે કે ટ્રાફિક મેન સમા હોટલ ચાર રસ્તા પાસે કે સરભાણ ચોકડી જીઈબી બસ સબસ્ટેશન પાસે જ ઊભા રહે છે. આ અધિકારીની ગાડીને અકસ્માત નડતા શું આમોદ પોલીસ આમોદ ચાર રસ્તા પર કોઈ સ્થાયી ટ્રાફિક મેન મૂકશે કે પોલીસ પોઈન્ટ મૂકશે એ જોવાનું રહ્યું. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
આ બાજુ ચાલતી હતી કે હા. મુશ્કેલ. એટલે જેવી રીતે આની ગાડી જે આવી ને મારા કાચે થોડી ટચ થઈ, તો કાચ પર ટચ થઈ ગઈ હોય, ડ્રાઈવર ફટકી ગયો, તો ચાલુ એમે કૂદીને આ બાજુ મને જોવા નીકળ્યો, હવે કે ગાડી ધીરે ધીરે ચાલતી હતી બી.